Good morning guys, અત્યારે થઈ ગયું છે મોર્નિંગ, બરોબર છે. હવે જોઈ હું છે હું અત્યારે ટાઈટ તો બહુ પડે, દેખાડી દઉં તમને બધાની હાલત. હું કેલા ટાઈટ
બહુ ટાઈટ.
ભૂકા
ભૂકા ભૂકા.
યશભાઈ, ઓકે, ટાઈટ કેવી છે? સજેસ્ટ કરો થોડો.
ટાઈટ બહુ પડે રે હે, ખતરનાક
ટાઈટ ફૂલે હોલ પડે છે. તમારી ચેનલ ને મોનિટાઈઝ કરાવી હોય તો કરી દો ભાઈ, સબસ્ક્રાઇબ કરાવો, પ્રમોશન.
મારી ચેનલ ક્યાં?
મારી
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव माणस निकला।
તો થઈ ગઈ છે હવા, બરોબર છે. બધાય ઉઠી ગયા છે, તમને દેખાડી દઉં હું છે હું નહીં. રૂપસિંહભાઈ નો હવાના મોર્નિંગ માં જય માતાજી ભાઈ ને.
જય માતાજી ભાઈ, સારું ને ભાઈ?
શાંતિ શાંતિ શાંતિ, આનંદ આનંદ, કાંઈ નહીં. ચા પાણી નો પ્લાન છે ભાઈ કે?
અરે અરે, પીજો, ચા પી લ્યો, ચા પીવો.
તો વાંધો નહીં, હાલો પી લઈ.
આ પી લો, પી લો, પી લો, ચા પી લો, ચા પી લો.
હાલો. મૂકવા તો આવી ને.
ચા પી લો.
જ આવે ભાઈ. તમને દેખાડી દઉં રાંધવાનું.
ભાઈ, ગરમા ગરમ ચા પીવો.
દાળ ભાત કઢી ભાત બધું એવું આવી જાજુ ખાવા પીવા. હું કે લા ચા? હા, જો મોડું ધોવાનું ચાલુ. હું કે રાય આ થોડુંક દેખા દે.
હા બાપુ, આ નથી ઉભરતી, એટલું તો ઠંડુ પાણી.
ભાઈ, હું કે તમારે હું કેવું બોલો કારીગર.
હું કહેવાનું છું?
ગાડી વખાનો મળવાનો છે.
હલો, હું કે મોર્નિંગ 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 આતી, ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી બધા.
વાહ. હાલો, હવે અત્યારે હું ધોઈ લઉં મોટું, બરોબર થોડું. મેળા તારા પપ્પા ભૂલી ગયા છે, બરોબર છે ભાઈ. હા, અહીંયા અશોક કાકા બેઠા છે, આ સંદીપ મામા બેઠા છે, એટલે પૂગી ગયા છે મહેમાન સુરતના. પાર્ટી જમાઈ ગયા, આવ્યા ભેગી. હલો ગાઈસ, તો અત્યારે ફૂલે ફૂલ થઈ ગયું, બરોબર છે. તમને દેખાડી દઉં તો ચકાચક ગોઠવાઈ ગયું છે એમ મારો ભાઈ. હું ને જાય ક્લોથ ચેન્જ કરવા.
Good morning guys.
ચાલ ચાલ હવે.
તો ફાઇનલી અત્યારે અમે જઈ રહ્યા છીએ પનીર લેવા. હું પનીર જ લેવાનું છે ને ભાઈ?
હા ભાઈ, પનીર લેવાનું છે. મહેમાન આવે છે એના માટે ખબર લેવી પડશે ચાની.
હા, એટલે યુટ્યુબમાં ફૂલે ફૂલ આવવાનો છે લોટ, તો જોજો, બરોબર છે.
બીજું થોડોક મુખવાસ લઈ લે થોડો.
અત્યારે અમે જઈ રહ્યા છીએ ફૂલે ફૂલ પનીર લેવા ભાઈ. તો જો અત્યારે આવી ગઈ છે જાન, બરોબર છે. દાદી ભાઈ ને શક્તિભાઈ આપણા, શું કે તમારામાં કાંઈ?
ક્યાં હતો અટાણું?
હા, એ લેવા ગયો તો બધે માલ સામાન.
કયો માલ છે મને?
એલા પનીર લેવા ગયો તો.
એવું હતું.
જો જાન આવી ગઈ છે ભાઈ.
જાન આવી ગઈ છે, ફેરા બાકી છે, હાથ ગણું બાકી છે,
अच्छा,
ચાલો વાગે.
પછી જમવાનું બાકી છે, હાથ ગણા પછી જમવાનું છે.
ठीक है, समझ गया।
હા બરોબર.
એ જાતા નહીં તમે,
ના ના, અહીંયા જ છીએ.
પણ તમારે અહીંયા કામ કરવાનું છે.
હા કરશો કરશો, હા મૂકી દો હાથ તો, હાથ તો મૂકો.
માં ઉભું રહેવાનું છે મને, બહારથી ક્યાંય જવાનું નથી. બસ જીકો વાળી થાય, બસ જીકો વાળી થાય.
તો જાન અત્યારે આવી ગઈ છે ભાઈ, બરોબર છે. જાય છે અત્યારે જાન જોવા, બીજે બીજે જોવા. શું કે અક્ષયભાઈ?
રમવા જવાનું છે.
રેડી હાલો. ભાઈ શું કે તમારે જોડી બોડી શું કે તમારી?
અમારી જોડે એકલા જ છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
તમારો લોગ ઉતરે ને વિડીયો આવશે બોલે બોલ તમારે યુટ્યુબ માં, બરોબર છે. ફેમસ થવાના તમે. આ બે જણાને છે ને જોડી છે એક નંબર. તમે લાઈક કમેન્ટ ને શેર કરજો આની જોડી.
ફાંસી તો બનાવી નાખો.
અક્ષયભાઈ જાન આવી ગઈ ને?
ધ્યાન આવી ગયું તમારી ભાઈ.
બરોબર.
સૌને આમાં વિનંતી.
આભાર આભાર. જાન આવી ગઈ ફૂલે ફૂલ અત્યારે, બરોબર છે. જાય છે અત્યારે બધા અમે. સુધિયા આવો એમ.
कौन है बे तू? प्रधानमंत्री।
इन संडे को आ, हाँ? संडे को मस्त नहा धो के आ, हाँ?
હું કે સુનિલભાઈ, કેવો લાગ્યો ડાન્સ તમને? મસ્ત હતો ને મામા? હું કે તમારું રિએક્શન? રેડી રેડી, હાલો ભાઈ. ડાન્સ તો લાગ્યો ગઈ સારો છે બધાને. જો એનો શું છે સામે.
આનું દેવાય રિએક્શન. મારી મારી એટલે આમાં થોડુંક ધ્યાન રાખજો સુનિલભાઈ, નેક્સ્ટ ટાઈમ. વાંધો નહીં, હાલશે.
ઘર ભેગું થાને ભાઈ.
चौबारे तुझको पा गए, तेरी कुड़माई के दिन आ गए। ले रहा सपना ये तेरी माई बाप का घर बार है, गेंदा गुलाबों से सजे, हमसे रोके भी रोके ना गए, तेरी कुड़माई के दिन आ गए, तेरी कुड़माई के। 16 बरस के दो कदम चौखट के बाहर क्या गए, तेरी कुड़माई के दिन आ गए। चौबार तुझको आ गए, तेरी कुड़माई के दिन आ गए। ले रहा सपना ये तेरी मुंडेरों को जब तू कह के जाएगी, रौनक हवेली की संग लेके जाएगी, कोयले सुबह किसको भैया से कहना ना कभी हमको तुझसे ज्यादा प्यार है।
ભાઈ હાથ ગેણો લખાઈ ગયું છે, બરોબર છે?
10 રૂપિયા દે દે, હાથ ગણું કરી નાખ પછી તું ખા.
હું કે હાથ ગેણું લખાઈ ગયું ને ભાઈ?
હાથ ગેણું લખાઈ ગયું.
બરોબર છે.
ત્રણ પાંચડા.
ત્રણ પાતળા આપણા છે, ચાર બગડા અને વા ચંદુ ને ત્યાં છે પાંચ એકડા. રેડી?
पैसा ही पैसा होगा। मस्त।
એટલે આપણે ત્યાં પૂગી જવું છે. હાથ ગેણું શાંતિથી કહી દો, પ્રેમથી પતી જાય તો સારું.
હવે કોને કેસો કોને? હા, ગણું મજામાં હો ભાઈ?
હું કે શક્તિભાઈ, શાંતિ ને?
હો.
હાથ ગણું કરવા જાવ છો?
ખાય પી નવરા થયા, હવે હાથ ગણું કરવા જઈશી.
કેટલું કરવાનું?
200.
22 રૂપિયા.
200.
200 200 200 ને 200, બરોબર છે. હું તમે કર્યું હાથ ગેણું?
હા,
કેટલું કર્યું?
અમે તો પણ દક્ષાબેન નું જયશ્રીબેન નું કર્યું.
551.
દક્ષાબેન ને જયશ્રીબેન.
200 251 51.
તમારા ઘરમાંથી કેટલું થયું?
અમારે કેટલું કર્યું?
ત્રણ પાંચ.
ત્રણ પાસડા.
ત્રણ પાંચ.
555.
મુખવાસ બુખવાસ કાંઈ છે? આ જો હાથ ગેણો લખાયો વગર મરી જાય, મરી જા. ઓકેલા, કેટલું ખાધું તમે? કેટલું ખાધું? લોક
લેવા ગયો ને બાયું માથે પડવાનું હતું.
માથે પડો હોય રક્ષકભાઈ ને કહેવાની સુવિધા કરે કાક.
ભાઈ નું વાત થોડોક
મને કે તમે હાથ ખાવા તો થોડું ઘણું તો લેવા દ્યો. તમે હાથ બી હજી જઈ નથી હોતા. અરે હાથ બી જમતા હતા, હું તો પીડ્યો હતો ને તો બાપા બાયુનો ઘેરો આવ્યો. એલા બેટો છે.
એટલે હું તો ઉભો ઉભો થઈ
ખાતો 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 ભાઈ તો ખાતો ખાતો એવી તો ખાધર્યું.
હા, ભાઈ જમે જ છે.
ખાલી બાઈને ખાલી એક ખાલી કાચું જરૂર હોય. હાલો હે ને કોક મને લાગે કોઈ મસ્તી કરી લાગે. હવે ખાવા.
હજી કેટલું એટલે બાકી છે? આજે પેલા કેટલું
કોક તો પેલી પેલી વાર જ આવ્યો. તો અત્યારે તમને હવે આપણે જમવામાં શું હતું એ મેન્યુ તમને કહે અમારા આયુષભાઈ.
ભાઈ બી ને
હાલ ભાઈ બોલે ભાઈ,
ખાવામાં હતું ત્યાં લાડુ
જોરથી બોલો, જોરથી, આમાં સંભળાતું નથી.
પછી હતું ગુલાબજાંબુ, પછી પાપડ હતા, પનીરનું શાક હતું, પછી
જોરથી બોલો ભાઈ, જોરથી.
ઊંધિયું હતું, પછી
આ બેરો હે ફોન.
બે જાતના શાક હતા અને દાળ ભાત.
દાળ ભાત.
શાક હતું.
શાક એક જાતનું જ હતું, ઈ ઊંધિયાનું શાક હતું ને પનીર હતું, બે જાતના શાક હતા.
ઈંડાનું શાક, ઈંડાનું શાક.
પનીરના શાકમાંથી ભજીયું બોરી ખાધો.
મોઢામાં બી ખબર પડે પનીર બચ્યું.
ચંદુ, છોકરાના લગ્ન પતી ગયા ને?
પતી ગયા, હું પતી ગયો, હું પતી ગયો, મારું પતી ગયું બધું ભાઈ.
હે હા, તો હજી બાકી જાજા હો.
હજી એક બાકી છે ભાઈ.
એના 4 વર્ષ પછી આ
ના હોય.
હું વાત કરું?
કરતા ઉતરે પણ નથી. લગ્ન
હે કાકા, હું કે ખાવામાં?
હવે એક નંબર.
હે, ફૂલ મોજ આવી ગઈ.
અરે આનંદ આનંદ.
વાહ યાર, ભજીયા ભજીયા ચટણી ને એમને દાળ ભાત ને. હાલો ભાઈ, હાલે હે, વાંધો નથી ખાવામાં. જોઈ રહ્યા હો ને તમે, આપણા કુલદીપભાઈ ફૂલ મહેનતમાં છે.
શાંતિ બસ.
આમ તો દે ભાઈ, પનીર વેચવું એમ તો દે.
જો આ ભાઈ છે ને પનીર વેચે છે ભાઈ, કોન્ટેક્ટ કરજો, બરોબર છે?
વેચવાનો નહીં એટલે ખાવાનો નથી કહેતો હું.
Emotional damage.
એટલે આ ભાઈ આપણે હે, બરોબર છે, કુલદીપભાઈ ભોજવિયા વંશ, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો.
ભોજવિયા વંશ.
હા ભાઈ એમ.
હાલો મળીએ હવે. હા,
ઘરે. હા ભાઈ, ભાતવાળા ભાઈ, દેવ ભાઈ ભૂલાઈ ગયો તો ભાઈ, માથે વયો ગયો તો મારો દોસ્ત. હા, હું કે શાંતિ ને? હા ભાઈ, ઉડે તો જ આવો.
ઉડે તો જા.
હા હા હાલ તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ ઘરે જતા જતા.
ઉડે તો જા.
જો આ બધા ખાઈ પીને હવે બધા બેઠા છે નિરાંતે. લગ્નમાં ફેરા ફરવાની વિધિ હાલે છે. અમારે આ ભાઈ જો કુંભકરણ મોડમાં છે. એટલું હું લેવા ખાતા છે માણા અહીં લગ્નમાં આવીને હોય સારું લાગે કે તો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હલો બેટા ભાઈ, શું કે તમારો?
किस कलर की चड्डी पहने हो?
ઘરે જાય ત્યારે એટલે અત્યારે આયુષ્ય ફોન લીધો છે, એ ઉતારે છે, કેવો વ્લોગ ઉતારે જો.
જો આ ફ્રી ફાયર લોંડા જો.
खेलेगा फ्री फायर।
ચાલો હવે આવું છે. પછી હવે ફેરા ફરે ત્યારે પાછા આપણા કૃષ્ણભાઈ બ્લોગિંગ માટે આવશે, એના માટે વેટિંગ બોલ.
Ready ready ready. અત્યારે થઈ ગયું છે રોવાની રસમ હોય તમને દેખાડી દો હમણાં ઈ. બરોબર છે, ચાલુ થઈ ગયા, તમને તો હમણાં તો હોય છે રસમ આપણે દેખાડી. હાલો. બાય, બ્લોગ જોતા રહેજો મારા. તો ગાઈસ, આમાં કાંઈક નીકળ્યું છે ફુલેકા જેવું. તને શું લાગે, શું છે?
રામ જાણે કે કથા હે.
કથા હે.
હાથી તો જો.
ઓ, આ જોઈ લે, આ વસ્તુ જોઈ લે. હા, આટલી ગાડી. આ તમે ફુલેકો જોયું ને, એ બાબા રોયલ માળાનું હતું જેતપુરમાં કોક, તો તમે જોતા હોય તો ટેગ કરજો એકાદાને. બા ગાઈસ, અત્યારે થઈ ગયા લગન પૂરા અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બધા ઘરે. કરજો ભાઈ, ટાટા. તો ચાલો મળીએ હવે ઘરે જઈ.